લીલો ઘોડો. એક સાંજે રાજા અકબર તેના પ્રિય બિરબલ સાથે તેના શાહી બગીચામાં ફરવા નીકળ્યા. તે બગીચો ખૂબ જ ભવ્ય હતો. ચારે બાજુ હરિયાળી હતી અને ફૂલોની મીઠી સુગંધ વાતાવરણને વધુ સુંદર બનાવી રહી હતી. આવી સ્થિતિમાં રાજાના મનમાં શું આવ્યું તે ભગવાન જાણે કે તેણે બિરબલને કહ્યું, બિરબલ, અમે લીલા ઘોડા પર બેસીને આ લીલાછમ બગીચામાં ફરવા ઈચ્છીએ છીએ. તેથી હું તમને 7 દિવસમાં અમારા માટે લીલા ઘોડાની વ્યવસ્થા કરવાનો આદેશ આપું છું અને જો તું આ હુકમ પૂરો કરવામાં નિષ્ફળ જાય તો તારે મને ક્યારેય તારું મોઢું ન બતાવવું જોઈએ. બાદશાહ અને બિરબલ બંને જાણતા હતા કે હજુ સુધી દુનિયામાં એક પણ લીલો ઘોડો આવ્યો નથી. તેમ છતાં રાજા ઈચ્છતો હતો કે બિરબલ કોઈ બાબતમાં તેની હાર સ્વીકારે, એટલે તેણે બિરબલને આવો આદેશ આપ્યો. પણ બિરબલ પણ ખૂબ હોશિયાર હતો. તે સારી રીતે જાણતો હતો કે રાજા તેની પાસેથી શું ઈચ્છે છે. તેથી તે પણ ઘોડો શોધવાનો ઢોંગ કરીને 7 દિવસ સુધી અહીં તહીં ભટકતો રહ્યો. આઠમા દિવસે બિરબલ રાજાના દરબારમાં પહોંચ્યો અને કહ્યું, મહારાજ, તમારા આદેશ મુજબ મેં તમારા માટે લીલા ઘોડાની વ્યવસ્થા કરી છે, પરંતુ તેના માલિકને બે શરતો છે. રાજાએ કુતૂહલવશ બંને સ્થિતિ વિશે પૂછ્યું ત્યારે બિરબલે જવાબ આપ્યો, પહેલી શરત એ છે કે તે લીલા ઘોડાને લાવવા તમારે જાતે જ જવું પડશે. રાજાએ આ શરત સ્વીકારી. પછી તેણે બીજી શરત વિશે પૂછ્યું ત્યારે બિરબલે કહ્યું, ઘોડાના માલિકની બીજી શરત એ છે કે તમારે ઘોડો લાવવા જવા માટે અઠવાડિયાના 7 દિવસો સિવાય કોઈ દિવસ પસંદ કરવો પડશે. આ સાંભળીને રાજા આશ્ચર્યથી બિરબલ સામે જોવા લાગ્યા. ત્યારે બિરબલે બહુ સહજતાથી જવાબ આપ્યો, મહારાજ, ઘોડાના માલિક કહે છે કે ખાસ લીલા રંગનો ઘોડો લાવવા માટે તેણે આ ખાસ શરતોને સ્વીકારવી પડશે. બિરબલની આ ચતુરાઈની વાત સાંભળીને રાજા અકબર ખૂબ ખુશ થઈ ગયો અને સંમત થયો કે બિરબલને મનાવવો ખરેખર ખૂબ જ મુશ્કેલ છે. તેની હાર સ્વીકારો કામ છે. વાર્તાની શીખવણી. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સમજણ અને સમજણથી અશક્ય લાગતું કામ પણ સરળતાથી કરી શકાય છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.